રામ મંદિરના શિખર ધ્વજનો દંડ તૈયાર કરનાર અમદાવાદના ભરત મેવાડા સાથે મોટી છેતરપિંડી થઈ છે. ક્રાઇમ બ્રાન્ચના આર્થિક ગુના નિવારણ શાખામાં ભરત મેવાડાએ ફરિયાદ નોંધાવી. વાત એમ છે કે આશ્રમ રોડ પર ભરતભાઈની જમીન આવેલી છે. આ જમીન પર બારોબાર તેમની જાણ બહાર રૂપિયા 5 કરોડ 90 લાખની લોન લેવામાં આવી. આ મામલે પોલીસે પિયુષ ગોંડલિયા નામના એક યુવકની ધરપકડ કરી. આરોપી પિયુષની પૂછપરછમાં ચોંકાવનારી હકીકત સામે આવી. આ કિસ્સામાં નિલેશ પટેલ નામના વ્યક્તિનું નામ સામે આવ્યું છે કે જે લોન છેતરપિંડીમાં માસ્ટરમાઇન્ડ છે.
આ ફરિયાદી જે ભરતભાઈ દેવચંદભાઈ મેવાડા છે, તેનો મિલકતનું પોતાની માતાના નામે શેર સર્ટિફિકેટ બનાવેલ અને તે શેર સર્ટિફિકેટ લોનમાં ગેરંટી તરીકે રજૂ કરી અને પોતાની એક વિબગ્યોર નામની કંપની બનાવેલી. તે વિબગ્યોર નામની કંપનીમાં એ શેર સર્ટિફિકેટના આધારે મુંબઈની બેંક ઓફ મહારાષ્ટ્રમાંથી 5 કરોડ ને 90 લાખની લોન મંજૂર કરાવી.